તો રામ રામ મિત્રો, સ્વાગત છે તમારા મારા એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા? મજામાં જશો? એકદમ ફર્સ્ટ ક્લાસ. મારી જેમ બીમાર તો નથી ને? બસ તમે બીજું કે ઘણા દિવસો પછી આ નવો વિડીયો બનાવ્યો છે, કારણ કે થોડા બીજી ચાલતા હતા, કામ હતું, પ્લસ કે બીમાર હતા, એના કારણે વિડીયો નહોતા બનાવતા, બરાબર. અને બે ત્રણ દિવસ પછી આપણે મસ્ત એક બ્રાન્ચ છે ત્યાં જવાનું છે, એ તો પણ તમને બતાવી દઈશું. પ્લસ કે બાઇકમાં થોડું નાના મોટા કામ કરાવવાના છે, કોલોની જવાનું છે, દોતીવાડા જવાનું છે, શું કામ કરાવવાનું છે બધું જ તમને કહી દઈશ. મળીએ આગળ, ચલો. અને આપણે ઘરેથી નીકળીએ. હા, પહેલાં તો આપણે કોલોની જતા આવીએ, ત્યાં કોમ પટાઈ અને પાછું વળતા આપણે દોતીવાડા જે કોમ છે એ વટાઈ દઈએ. પછી ઘેર આવીને બીજું બાઇકનું જે ઘરે કામ કરવાનું છે ને એ ઘરે આવીને કરીશું, બરાબર. આપણે કોલોની જર હેરા અને જોઈ લો દોતીવાડા ડેમ. ડેમ તો તમે જેટલા વખત ડેમના વિડીયો જ બનાવ્યા, ખૂબ બનાવ્યા એમ. અરે આ અરે પુલ હે, આપણે પાલનપુર ને ચંડીસર જતા ને એ પુલ ઉપર જઈએ, દોતીવાડા ડેમ ઉપર નહીં. રામ રામ મિત્ર.
રામ રામ ભાઈ. બોલો.
સ્પ્રે કાઢ પેલા,
લે લે લે.
એકદમ ચમકતો બ્લેક એસેસરીઝ.
નવા યાદ લાગે.
આમ તો પેલો હશે.
Hi guys.
Ram Ram મિત્ર. હા, આપણે મેં તને બતાવું છું શું કરવું.
શું કરવું છે?
ફર્સ્ટ ક્લાસ આપણું કામ ચાલુ છે, જોઈ લો મિત્રો.
શું છે?
હા, ટપુ ટપુ ચેકિંગ કરવાનું બસ.
ચેકિંગ કરીને આવે છે.
તો આપણે દોતીવાડાનું કોલોનીનું જેટલું બધું જે કામ હતું એ બધું પટીને નીકળી ગયા ઘર હાલ. અને જે વસ્તુ લાવવાની હતી બધી લાવી દીધી, જે વેલ્ડિંગ બીજું કરવાનું હતું કરાવી દીધું, બરાબર. અને હવે ઘરે જઈને ફિટિંગ કરીએ, પેન્ટ કરીએ અને આગળ દેખીએ વિડીયો.
તો મિત્રો, આપણે લાવી દીધું મસ્ત સ્ટેન્ડ. હું તમને બતાવું કયું સ્ટેન્ડ એટલે નાખવાનું છે. અને બીજી વસ્તુ કે આપણે સ્વિચ કાઢી નાખવી પડશે. જોઈ લો મિત્રો, આપણે લઈ દીધું સ્ટેન્ડ, એટલે લગાવવાનું છે, બરાબર. અને આ રીતે જોઈ લો, એટલે લગાવવાનું છે. પછી દેખાડું. જોઈ લો, આપણે આ જગ્યાએ લગાવવાનું છે. અને આ છે આપણે એલંગી પંપ અને એનાથી ફિટ કરી દઈએ. મસ્ત મસ્ત, જોઈ લો, ફિટ થઈ ગયું, બરાબર. રોટેડ આવે એટલે આવડો વધો નહીં. અને પછી નાખી દઈએ સ્વિચ, આનો પણ જુગાડ થઈ ગયો, એટલે હું અભી ફિટ કરી દઈએ. મસ્ત, આપણે સ્વિચનો પણ જુગાડ થઈ ગયો, સ્ટેન્ડનો બી થઈ ગયો. હવે નેક્સ્ટ જે છે ને આપણે જે કામ કરવાનું એ કરી દઈએ ફટાફટ. એકદમ થઈ ગયું ફર્સ્ટ ક્લાસ રેડી, જોઈ લો. અને પછી હવે આગળનું કામ કરીએ થોડી વારમાં, બરાબર. અને આપણે આવવાનો શોખ બહુ છે પાછો બાઈકનો. હા, જોઈ લો, થઈ ગયું રેડી એકદમ ટકાટક. આટલેથી હમણાં જે વેલ્ડિંગ કરીને લઈને આવ્યા ને એ જ નાખી દીધું, બરાબર. અને આટલે બતાવવાની છે આપણી ધજા.